સબ્સ્ક્રાઇબ કીજીએ હમારે ચેનલ કો ઓર બેલ આઇકન કો દબાइए।
વિપણ દારૂ મેક દારૂ.
હા, અલા નબળા શિયાળી ચીડી પડી રે મારી, તો નોમ મિલ જાય દારૂ નો. હું તો દોડી ગયો છું અને તું એક કામ કર દે, મારું નામ મત આલ દે, નકા કદી દારૂ નહીં પાઉં.
એમ કરે, આવી રીતે ન થાય, આપણે નોખા નોખા થઈ જાવ પરા.
ત્રણ ભેગા હોય તો બીઆઈ જાય વીરપાન.
હા,
હા,
હા, હેડા તો સાહેબ તમે હમણાં દો ને હું હમણાં
વીરપન બી આય ત્રણ ભેગા.
હેલો, હું અમને દઉં, તમે અમને દો.
દો. હા રાડ અભિજીત,
હા રાઈટ.
હા
કોઈ બી થાય ને ખરખડાટ કે કોઈ બી અવાજ આવે ને તો ઢાખડો તીરો દે મારા સામે.
હા સાહેબ, કોઈ અવાજ થાય ને તો તમારા ચશ્મા છે ને ભાગજો, એટલે કાચનો અવાજ અમને આવશે, અમને ખબર પડશે એટલે કાચ
હા હા
હા રેડી,
હા, રેડી.
સાહેબને ચશ્માનો કાચ ફૂટ્યો.
નકા જોરથી આમ પગ પસાડ દો.
હા રેડી, હા રેડી.
હમ તો હવે હેડો.
હા હેડો.
આજ તો વીરપન તો પકડાય ને તો એને ડાયરેક્ટ લઈને જતો રહું સાહેબ કે નકા દયા કને, એ પેલો મેળ જ નહીં આવે. ચાલો.
ભાઈ ભાઈ ભાઈ
એ
એટલે વીરપન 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 પકડ મારી લઈને જાતો દયા.
એ
બસ હવે ત્રણ લઈને જાતો.
એ દારૂ લા દારૂ.
એ દયા,
હા
એ
મેં વીરપન પકડ્યો, વીરપન. હેડો હેડો.
દારૂ લા દારૂ.
અલા અભિજીત, એ અભિજીત, અલા અભિજીત, બોરા અભિજીત,
હા
એ મો બીજત નથી.
અલા
દારૂ લાય
હા હા
અભિજીત, આ આ તો બીજો છે, તું ચાલ પકડ્યો છે.
દારૂ લાય
અલા વીરપન ને વીરપન
દયા, હે પણ વીરપન ને તો હું સાહેબ ને બોલાવું.
સાહેબ ને બોલાવો, બોલાવો.
હવે વીરપન જેવો તો હવે ચો ઓળખવાના?
ના સાહેબ ને બોલાવો, બોલાવો બોલાવો.
તો હું સાહેબ ને બોલાવી ના, સાહેબ અહીંયા છે તો હું બોલાવી નાખો.
દારૂ લાય
દયા તું એને
આ દારૂ દારૂ મોગે છે તો આને કુડાવો થોડીક વાર કે હમણાં જો બે બે હું માથે બે હું પ્રો
ઓય તું દયા તું કુડા. હા એ ભાઈ
ભરે ભરે મને માથે બેસવા દે, ઉડી જાય તો તો સાહેબ ને બોલાય.
દયા, હા માથે બે એટલે જાય. હા હું સાહેબ તમને તમને દયા કુડાવે છે એટલે હો ઘડીક તમે શાંતિ રાખીને બેહો, અમે સાહેબ ને લઈને આવો.
હલવા દેજો, તમારે બધું દેશો. શું દુખે છે તમારે? બધું દેશો.
દારૂ લાવ.
હા તો દેશો હો માસી ભાઈ સામે. હા વાંધો નહીં.
સાહેબ આ
હા,
હા વીર
ભાળો વીરબંધ ને પકડ્યો. ઓય ઓય બેહો, ઓય બેહો, હા ઓય બેહો.
પગ માથે બે વપરા.
હા
વિપણ દારૂ લાય દારૂ.
વીરપન ચા છે? આ તો વીરપન એટલે મોસાન દાઢી છે.
તો કોણ છે?
પણ એ તો સાહેબ કપાવા પરી રાચે આપણા બીકમાં.
ભાળો ભાળો લો ભાળો,
હા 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 તો ત્યાં
દયા હાજરે પૂછ.
હા ભાઈ, ઓ વીરપન તો ચમા બીજી તો ઊંઝો છે.
હા હા
આ ચમ હું જાઉં
અરે ઈ તો વીરપન નો માસી આવી છે. તું ઉભો થા, ઉભો થા, ઉભો થા.
તો માસી તો ઈ જ હું એટલે બીજા ન લે
ના આપણે ચા ઊંઘ લેવાની હવે, આને આપણે પકડવાનો છે.
ઉઠો ઉઠો.
હોય એટલે પણ એને પકડો ચમચમ.
આ પકડ, આ હું ગરીબ બેઠો હતો કે નહીં?
હા
હવે તમે છે ને, હા સાહેબ, આ તો દારૂ કે દારૂ પાવો તો આવે ને ભાન, પણ એ દારૂ પાવો તો ભોનમાં આવે, વાત કરે આપો
હા, પણ વીરપન નથી.
હા હા
નકા જોત કરશે.
હા હા, લ્યો દારૂ લ્યો,
હા સાહેબ, તમે દારૂ લઈ આવો છો. પાવ પાવ પાવ, હટ ભર પાય પાય હટ પાય.
પાવ પાવ હટ પાવ, હમણાં નામ દેશી રો.
લે રેવાજે.
હવે હવે બેઠો કરો.
બેઠા થવા દે.
બેઠો કરો, બેઠો કરો, બેઠો કરો.
એટલે બેઠો કરો, બેઠો કરો. એટલે ફોનમાં આવ્યો.
હવે હવે બધું બધું કે છે હવે.
બરોબર.
જેમ તેમ બે
એટલે ભાઈ આ વીરપન નો તું ક્યારું હાથો તો તને મેલી દઈશો, દારૂ પાશો, જાબરીઓ ખવડાવશો, ગુટકા ખવડાવશો, મેથી પાક દેશો, બધું દેશો.
હમ
હે અરે દારૂ તો ફૂલ પાછો.
મારે દારૂ પીવે, બીજું કોઈ
દારૂ પાવશો ને?
દારૂ તો ફૂલ પાસે. હા
હા હજી તારે પીવો છે?
દારૂ પાવશો.
વધારે મંગાવો. પીવો છે?
તાર પીવો બોલ, દારૂ પીવો
પીવો.
ના, મારા મને લાવી જ નહીં.
ના? આ રે કલે આ ભલે પી તો ભલે પી, પણ હવે પણ હવે તારે આગળ મહેરબાની હાથા દોડ્યા અમન વીર પણ મગા મળતો નથી.
હવે અમારે વીરપન તું હે
જો તને ખબર હોય તો કે.
મને એમ કહેતો હતો કે મારે ચેડે કોક પડ્યું છે, મારું નામ મત લેવે.
હા તો એનું નામ મતલબ છે, આપણે નામ નહીં લેતો
હા,
એના નામ નહીં. અને તું કુડાવીને છીએ ગામમાં રહે છે, એનું એડ્રેસ મને આલ ને તું ભેગો આવે તો કે અમે દારૂ પાછો તને જે કોઈ ખવડાવશો.
અરે મને મળીને અડ્યો છે, મને બોટલ જીન જોતો નવા
રાયડા બોટલ લઈ ગયો તો તો અભિજીત હાથી વાત છે.
ભાગ આવશે તને પૈસો
તો હાચી વાત
આ આ પણ સાહેબ ચો તમે મેથી મારે
ભાગ દેશો, અમન આવડે છે બરોબર આપણે.
નથી. બે
પૈસામાં ભાગ નથી ગયો, પૈસામાં ભાગ નથી જેવાનો, આને લાગ દઈને પકડવાનો છે પૈસા.
હા, તો એમ કરો,
એ દયા આ ઉજાગર છે, ઊંઘમાં છે, ચમ આમ કરે તો?
હા આ ઊંઘમાં નથી, આને છે ને દારૂ ઓછો પડે છે પાય.
દારૂ પી ગયો,
અરે તો તો ભાવ ને તો
હા ઓછો પડે છે, કરંટ વગર ના બોલે કે દારૂડિયા.
પાવ પાવ પાવો, દારૂ પાવો.
તારે દારૂ થી ઝીલવું છે તો અમે ઝીલાડવા પરો. લો અમારા, હા અમારે તો એમ છે ઘરે ભેસન અમે પાવા તો તું પી લેજો બધા
પીયો એટલે હું.
તો બધા ભલે પીતો પીએ, થોડીક વાર પીએ ને તો પછી બીઆઈ નહીં, પછી બીઆઈ નહીં, સાતી આવે રી એને સાહેબ,
દયા. હા હમ હોય હવે સાથે આવે.
હા, સાતી આવે વાવડ ઓપન દેશે બધા વાવડ.
સાતી આવે રી, સાતી આવે થોડું. હા તો હવે આ તનમાં આવ્યો. હે ભાઈ કિરણ, હવે આપણે મુદ્દાની વાત કરો,
હા,
હા, હવે કરો.
હા હવે મેન વાત આપણે કરો.
મેન વાત કરો.
એટલી કરે તો પણ મજાક મેં એમાં કાઢતા હતા, પણ હવે હવે
જો હવે આપણે વીરપનને ગોતવો છે. વીરપનને જો તું મને વાવડી છે ને તો તને દસ રૂપિયા આલશે દારૂના, દસ બુધાલાલના, દસ ઓલી ચીપડી કે એના,
મારે દસ રૂપિયા દારૂ બોટલ દસ રૂપિયા એમથી આવે,
જાફરે
તો કેટલા આવે?
તો ચા ભણેલો છે
પણ દસ રૂપિયા તો અમે લાવી દઈશું,
લાવી
અમે લાવી દઈશું.
અમે
દેશો ને.
તમે લાવી દીધું.
લાવી દઈશું.
પાછો ભા અમારી એક શરત,
અમને તો
હમ
જો તે આજ ગોતીને લાવીએ ને તો આજ હિસાબ તો કાલે મોગે પાછો કોઈ નહીં મળે.
હા
હા
એક દાડો અમે હાલશે રેડી, એક જ દાડો, પછી બીજ દાડો તો મોગી કે હવે ભરી લાવો તો ખર્ચો નહીં મળે.
તો હું અત્યારે નહીં બતાવું, સવાર બતાવશો.
ના ના એને બીડી પાવો.
બે દાડા મને.
એટલે તું તો મેથી મારે છે, હું કેસ પાધરો કરું તું મેથી મત માર. ભાઈ કિરણ, હા તાર બીડી પીવી છે?
હા
બીડી પાવ, બીડી પાવ.
હા, બીડી પાવાની.
રે કોઈ નહીં રે આજ કે ને ભલે ખર્ચો થાય બે લાખ નો, પણ આ ભાઈ ગોતી લાવશે નકા રખડીને મરી જાય છો.
ના ના આજ લાવી દઈશું.
એટલે ભાઈ બેઠો તા
ભાઈ બેઠો હતા
બેઠો બેઠો ભાઈ, બીડી પાવો.
દારૂ પાય, દારૂ પાય, દારૂ પાય. એટલે આમ તમે સમજો નહીં, દારૂડિયાને ફૂલ દારૂ જુએ. અને આ તમે ભલે ભલે મોત કો લાખ રૂપિયા ઉડાડે, પણ આપણે આ રખડી
લ્યો
અરે પૈસા તો ચમ ટેન્શન લે, પૈસા તો
રખડી મરી જાય ને. હાલ્યા બીડી
લો, બીડી હળગાવો.
પૈસા તો આજ દિન કાલ નથી આ.
બરાબર હું હળગાવી ગયો સાહેબ, એક
હા
બરાબર બરાબર, લો લો.
બીડી મને મોય પીવો પડી લાવો. ને કા પછી આ આ આપણે કીસીએ ને, આ આ રહ્યો ને આપણને રખડાવતા બંધ કરે.
હા
રખડે રખડે મરી જાય છે. આ દારૂ પાય, દારૂ પાય રખડો. આ આ એને આ હમડી
એ એ દયા, દારૂ થઈ રહ્યો છે, સાહેબ ને લેવા મેલા.
લાવશો, ભલે લાવશો.
દારૂ લાવો,
એટલે બીજી તા લે દારૂ લઈ આય.
હા
એટલે દારૂ લાવો,
મેં જ્યાં ભાળેલું છે, હું દારૂ લેવા તો મને જ્યાં ખબર છે દારૂ ની.
અલા સાહેબ, અલા સાહેબ ને છે શર્મમાં નાખો.
લાયો દારૂ લાવો,
સાહેબ, સાહેબ લઈ આવો તો.
એટલે હું લઈ આવું.
હા લઈ આવો તો.
દયા સાહેબ ને લેવા તો મેં છે, આ આપણે આવશે ખરી સાહેબ યાર.
હા હા
દારૂ લાવો.
તને અમે દારૂ લઈ હાલ છે બરાબર, પણ અમારે તું અમને ગોતીને હાલ દે રહ્યો છે. શું લે છે ગોતવાનો છે વીરપન ને?
વીરપન ને ગોતી હાલ. જો
વીરપન તો મને એમ કઈ જો છે,
હા
જો તારા હારું અમે ખર્ચો કર્યો છે કાલની વાતનો કેટલો ખર્ચો કર્યો છે આપણે?
આ છેડે કોક પડ્યું છે.
દોઢ કરોડ તો દોઢ લાખ અમે ખર્ચો કર્યો છે.
ના દોઢ લાખ. એટલે ગોડા તું ગમે તે કરીને મને એમ કે કે અહીંયા વીરપન છે તો આપણો ખર્ચો વસૂલ થાય.
હા હે દયા, આ ચમ આખો દાડો પડ પડ કરે છે યાર, આ
હા અલા નજર ઉતર્યો છે સાહેબ, દારૂ લેવા ગયા છે.
કે રૂંગળો તો નથી, લુલો તો નથી તો?
ના ઘરે ઉતરે એટલે દારૂ લેના. હવે આ ઊંઘાઈ ગયો. હવે આને દારૂ લાવશે તાજી.
એ દયા સાહેબ તો યાર જાન કેટલો બે કલાક થઈ ગયા હજી આયા નહીં.
હેડો આપણે સાહેબ ને ગોતતા હું
હા તો આને કહી ભાઈ અમે સાહેબ ને ગોતવા તો હતા, એટલે તું જાતો નહીં હો.
હા, દારૂ લઈને આવો.
હા અને દાય કરે ને તો આ કપડા ચેન્જ ન કરે, હાગી રાખ દે કપડા,
બાંદ્રા પટકન.
હા,
એટલે તું ફરી વાર અમારે ઓળખાય છે. હેડ સાહેબ ને પેલા લઈને આવે. દયા સાહેબ એ ચાય વાર કરી યાર, હરી ના આવે આટલા ગડાન તો કીધું ને, મેં ટેન્કર લાયા નો ચાર પાંચ
હા બીજે પણ સાહેબ માં જ્યાં બુદ્ધિ છે, સાહેબ ક્યાં ઠોકણ હોય છે.
તો ચા જા
એટલે હા
દયા સાહેબ તો પણ આરામ કરે રાતે.
અરે સાહેબ ને હાથમાં દારૂ આટલું બધું ક્યાં જો?
અરે કાલની વાત
એ સાહેબ, અરે સાહેબ આ કેમ આમ બોલે?
શું છે?
સાહેબ જેમ આમ બોલો દબન કસરણી છે તો
ના, હું ફોન લેવા ગયો તો હું ઓલો ફોન ને મોલે પઈ ગયો.
દયા સાહેબ તો મીઠું થઈ ગયા આજ તો.
હા મરી ગયા.
હે ના ચો દીવતા છે કમ્પ્લીટ
હા
તો તો
છે.
સાહેબ જીવતા ને?
મારી નથી ગયો પઈ.
એક સાહેબ તમે આરામ કરો, અમે ઓલા લેતા આવો દયા, બરાબર
હા હા,
હેડો આપણે લેતા.
હેડ લેતા આવો.
લેતા આવો.
હા તમે તમારે હોય તો
હા,
દયા હેડે ફટોફટ ઓલ્યો તોરો છો છે
હા બીજી. અરે બાપડો મરી જશે વગર દારૂ. હેડ બાપડો બરાબર બરાબર મોન લેવરું બાટલો.
તો હાજરી રાખજે ગોદામાં બાટલો લઈ.
હા હર્યો આટલો આટલો પાવો તો થોડી વાર તો જીવતો રે.
હા હા થોડી વાર રીત ને લાઈ મરી જશે.
હેડો
દયા ઉભો ઉભો રે.
એટલે આ ઓય હતો.
એટલે આણે હેલ ઓય તો.
એ આ ઓય માથું હતું.
હા, એક ઓય પગ હતો, એક ઓય પગ હતો.
આ ઓય પગ હતા. એક ઓય હતો.
જો જો રે
આ મારો બેટો આ ચો રાતે રહ્યો. એટલે આ વીરપન આવી લઈ ગયો નથી.
આટ લઈ જાય પેલો વીરપન. વીરપન એમ જાણે આપણો મોણો છે
આ દારૂ પાઈને મારું નામ દેવરાવશે.
તો દયા આ તો બાળા મોણો ખોયો આપે.
તો હવે આપણે સાહેબ ને વાત કરાય. સાહેબ
સાહેબ સાહેબ ને કહો કે સાહેબ બોલે ભાળો જાતો રહ્યો હા આખો એક મોણો ખોયો.
ભલે સાહેબ ને આટલો પાવું પડે પણ સાહેબ બે બે ખોયા, ત્રણ ખોયા,
બે ખોયા, ત્રણ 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 ખોયા, ત્રણ બે ની ત્રણ થયા.
હા,
એટલે સાહેબ જણ ઓય ચોક નતા.
આ ઓય હતા. જો આ પગ, આ આ માથું, આ ઓમ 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 પડ્યા હતા ને.
હા, હા, સાહેબ ના ભાળ માથામાં એટલે વાળ ભાળ ઓય પડ્યા.
માથાના વાળ નથી, માથા તો ટાળ છે.
તો એટલે હોય માથામાં સાહેબ હોય.
ટાળ છે ને.
આપણે તો હવે સાહેબ ને ગોતવાના, એક ઓલાને ગોતવાના, એક વીરપન ને ગોતવાના, યાર ત્રણ ત્રણ ગોતવાના, ચન ચન ગોતશો હવે.
ગોટાળો વળે પ્રો આ કેસમાં શું કરશે?
તો હવે મારે ચેમ કરવા દે તું કઈ ઈ કરો હું તો હા,
હવે હું કોઈ એમ કરો. પેલો આપણે કોઈ પૈસા પડ્યા?
પૈસા તો હોય, સાત રૂપિયા પડ્યા છે મારે
તો સાત રૂપિયા છે ને, સાત રૂપિયા નાસ્તો કરો આપણો.
હેડ પેલો નાસ્તો.
પેલો નાસ્તો કરો પછી ઉદે કોણ.
દયા ભૂખ તો મને વહેલી લાગી હતી.
હા,
પણ હું મેં કે દયા આગળ શરમ બોલે ને તો એક તો.
અલા ખાવાની શરમ ન હોય.
પણ તારી આબરૂ થોડી ભરવી પડે.
અલા એમ એમાં ખાવાની આબરૂ ન હોય સાહેબ. તો મારા બેટા લોભિયા પણ મારી આપણા સાહેબ પાસે હોય.
એ દયા પણ હોજ પડી ઠાઠ વળી રીતે.
હા,
હું તો ગાઈડ દવા હમણાં ઘરે.
અને પૈસા ન હોય તો એક આધો ફોન વેચ છે.
અને એકાદો ફોન વેચો.
હેડ.
પણ સાહેબ ભલે બે દાડા સાહેબ હેરાન થતા, સાહેબ ને ખબર પડે.
હેડ.